હાલો મિત્રો, અત્યારે હું ભુજથી નીકળી ગયો છું અને માતાના મઢે જવાનું. મઢ આપણે ભુજથી 100 કિલોમીટર છે અને અત્યારે હું રસ્તામાં છું, તો માતાના મઢને દર્શન કરાવું માતાજીના અને બ્લોગમાં બન્યા રહીજો. અને તો ચાલો અત્યારે. હાલો મિત્રો, અત્યારે માતાના મઢે પહોંચી ગયા છીએ અને આ માતાના મંદિરનો ગેટ છે. તો જય આશાપુરામાં કોમેન્ટમાં લખી નાખજો ને મંદિરના અંદર તમને દર્શન કરાવું. જય આશાપુરામાં. હાલો મિત્રો, અત્યારે આશાપુરા માતાના મંદિરે પહોંચી ગયા છીએ. બારે પ્રસાદીની વ્યવસ્થા છે, સુંદડી છે, શરીફળ છે. જે લોકોએ માતાજીને માનતા કરી હોય ત્યાં અહીંયા બહારથી પ્રસાદી અંદર લેતા જાય. અંદર મંદિરની અંદર પ્રસાદી નથી, બહારે જ મંદિર પર પ્રસાદી મળે છે. બહારે કંકુ છે, શરીફળ છે, પેંડા છે. માતાજીને પેંડા પણ લોકો ધરે છે. કોઈને માનતા હોય તો પેંડાના પણ માનતા ચડાવે છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં જઈશું. અત્યારે હું આશાપુરા માતાના મઢે પહોંચી ગયો છું કચ્છમાં. તો આ જુઓ, મારી પાછળ જે મંદિર છે, આશાપુરા માતાનું મંદિર છે. અને અત્યારે હું જેટલો બતાવાય એટલો તમને વિડીયો ઉતારીને બતાવીશ બ્લોગમાં.
જો આશાપુરા માતાના મઢના બધા ધર્મશાળાઓ, રહેવા માટે, જમવા માટે બધી સુવિધા છે. આ આશાપુરા માતાનું મંદિર છે. જુઓ, જો આખો બ્લોગ જોઈજો.